નમસ્કાર, હું છું જાનવી અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. તો આજના મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ કેશવનગર ઠાકોર સમાજના ઘર તોડી પાડવાના મામલે થયા મોટા આક્ષેપો. અમદાવાદ કેશવનગરમાં રહેતા ઠાકોર સમાજના આશરે એકસો પચાસથી પણ વધુ ઘરોને થોડા સમય પહેલા જ તોડી પાડવામાં આવ્યા હતા, જેનો સખત વિરોધ રહીશો દ્વારા કરવામાં આવ્યો હતો. જેમાં ફરી પાછું કેશવનગરના રહીશોને ડિમોલેશન કરી તંત્ર દ્વારા હેરાન કરવામાં આવે છે જેવા આક્ષેપો પણ થયા છે. મળતી માહિતી પ્રમાણે ડિમોલેશન પછી કેશવનગરના લોકો પુલના નીચે રહેતા હતા અને તૂટેલી જગ્યામાં ઝૂંપડી બનાવીને પોતાનો આશરો લઈ રહ્યા હતા, તો તે જગ્યાને પણ તોડી પાડીને પુલના નીચેથી પણ હટાવવામાં આવ્યા હતા, જેનો વિરોધ કેશવનગરના રહીશો દ્વારા કરવામાં આવ્યો હતો. ઉપરાંત એકબીજા ઉપર આક્ષેપો કરીને ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે, જેમાં સ્થાનિકોએ આક્ષેપો પણ કર્યા હતા કે અમને રહેવાની જગ્યા પણ પૂરી પાડવામાં આવી નથી અને આવી જ રીતે વારંવાર અમને તંત્ર દ્વારા હેરાન કરવામાં આવે છે. હવે નોંધવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે, રહીશોને રહેવાની સગવડ કરી આપવામાં પણ આવે છે કે નહીં, જેવા તમામ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
બરાબર, મેં ઠાકોર સમાજના દરેક ગ્રુપમાં હું નાખવાનો છું અને મને એવું કહે છે કે હું તને જેલમાં નખાઈ દઈશ અને તને સેન્ટર કરાવીશ, બરાબર.
હા બસ.
એમને મને અને મને અને મને છે ને મને એમ કે તને સસ્પેન્ડ કરાવી દઉં. હું હોમગાર્ડમાં નોકરી કરું છું, બરાબર. મને સસ્પેન્ડ કરી દો સાહેબ, હું ગરીબ છું, બરાબર. હું મારા આ ભારત દેશની અંદર, લોકશાહી દેશની અંદર તમારા હક માટે લડું ને ગુનો થઈ ગયો છે સાહેબ.
અને બીજી વસ્તુ, ત્રેવીસ તારીખ ત્રેવીસ તારીખ આપેલી છે એ લોકોના સરકારી વકીલે ત્રેવીસ તારીખ માગી છે, તો જજે ત્રેવીસ તારીખનો ઓર્ડર આપ્યો છે કે ત્રેવીસ તારીખે તમે આવો, તો વગર ઓર્ડર.
અને ખાલી બસ police બળથી મને મારી નાખવાની ધમકી, મને જેલમાં અને મને કોઈ જેલમાં નાખી દે તો હું મારા ઠાકોર સમાજને કહું છું કે મને ન્યાય અપાવજો.
હલો,
નહીં રહેવો તો અમારા સાહેબ પગે હાથ જોડે સાહેબ તમને અમે સાહેબ, અમને જેલમાં નાખી દો, હું કોઈ ગુનેગાર નથી સાહેબ.
અમે અમારા મકાનથી કંટાળ્યા છે, બરાબર છે. એક વસ્તુ
આ છે ને આજે અત્યાચાર એ સાહેબ તમે અમે ગુનેગાર બનવા માટે મજબૂર કરી રહ્યા છો.
બધું જ છે અમારી જોડે, એવિડન્સ બધું જ છે.
બધું જ છે અમારી જોડે.
અરે પણ તમે અરે પણ એક એક અરે અરે યાર યાર
અમે કબજેદાર છીએ, સિત્તેર વર્ષથી છીએ, બધું લીગલી છે, છતાં બી અત્યાચાર થાય છે.
તમે અમને ગુનેગાર બનવા માટે મજબૂર કરી રહ્યા છો સાહેબ. આ તમે તમે આ
સાહેબ અરે અલા
અને
police જ
ભઈલા
અમે
ગુનેગાર બનાવે છે,
એ ભઈલા
કહેતા કે સાહેબ તમારા પગે પડી જતા રહીએ છીએ,
police ગુનેગાર બનાવે છે સાહેબ.
એ ભઈલા
બરાબર?
પગ પકડી લો સાહેબ તમારે અમને.
હા, નાટક નહીં થતા, ઓરિજિનલ છે, નાટક નહીં.
આ નાટક નહીં સાહેબ,
હા, બરાબર. અને અલ્પેશભાઈને જો આપણે ના કામ કરવું હોય કે અમારી જો અમારે આશા છે અલ્પેશભાઈની, બરાબર,
અરે ભઈલા
ધર્મ પરિવર્તન કર દો.
એ અમે એમની આશા છોડી દઈએ, અલ્પેશભાઈની આશા આપણે છોડી દઈએ, બરાબર.
અરે ભઈલા એક
એ એમ કહે છે કે અલ્પેશભાઈ અત્યારે બહાર છે.
એકાદ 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 મિનિટ ભઈલા, જો તું રજૂઆત કરતો હોય ને હું તને કહું, આ અલ્પેશભાઈ એ ઠાકોર સમાજનું ઘર છે. અલ્પેશભાઈ એ ઠાકોર સમાજના આગેવાન છે. હંડ્રેડ પર્સન્ટ તમને સાથ.
તો સમાજ માટે સાહેબ આવવું પડે
અને અરે પણ યાર તમે સાંભળો તો
તો એક વાર તો આવું જોઈએ, જોવા એક બી વાર નહીં આયા.
બોલો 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 સાહેબ, બોલો બોલો બોલો.
બરાબર. તમારી વારે ઘડીએ રજૂઆત હોભળેલી છે. તમારા મકાન આપવા માટે થઈને અલ્પેશભાઈ આજ દિવસ સુધી મથે છે. અત્યારે હાલ અલ્પેશભાઈ એમના ઘેર નથી. આપણે સમાજને જોડીને
સાહેબ. વીસ મિનિટ થઈ છે, વીસ મિનિટ.
અગિયાર મહિનાથી બહાર પડ્યા કે મકાન.
જોડીને અને માગણી કરાય, બરાબર
અમારે ત્યાં રીડેવલપમેન્ટ આવેલું તોય આપતા નહીં.
કેટલી વખત આવીને માંગણી કરી અલ્પેશભાઈ અંગાત, બરાબર.
અલ્પેશભાઈ? હા
અને આપણે જો ઠાકોર સમાજના આગેવાન છે એટલે અમારી આશા કોની હોય? એમની જ હોય, બરાબર છે.
હા તે હોય જ હોય જ ભઈલા.
હા, તો બાર મહિનાથી હજુ સુધી એનું કોઈ નિવારણ.
અને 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 અલ્પે અલ્પેશભાઈ આપણી જોડી અલ્પેશભાઈ જોડે જ છે.
હા, રોહનને ફોન કર.
રીડેવલપમેન્ટ આવેલું હતું અમારે ત્યાં, એ રીડેવલપમેન્ટ બી કેન્સલ કરાવ્યું
બે હજાર સત્તરમાં આવેલું છે. અમારી જોડે લીગલી
ઓલરેડી રીડેવલપમેન્ટ
છે.
કાગળ બી પડ્યા છે.
આવેલું છે સાહેબ, ઓલરેડી રીડેવલપમેન્ટ.
આ ગ- ગમે તેને કેન્સલ કરાવ્યું, પણ અમારે રીડેવલપમેન્ટ આવેલું હતું.
અમારી પાસે પુરાવો બી પડ્યો છે.
પુરાવા બી છે રીડેવલપમેન્ટનો અમારી જોડે.
નબળા વર્ગ માટે રહેવા માટે જમીન આપેલી છે અમને.
અને એક પીએસઆઈ સાહેબ મારે એમની વિરુદ્ધ એક એક લેડીઝ પીએસઆઈ છે, બરાબર? એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, અરે એક મિનિટ, એક મિનિટ.
એ લેડીઝો ના બોલો યાર.